નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ ચૂંટણી પૂરી થયા બાદ ભાવમાં સુધારો થશે કે નહીં અને હવે કપાસના ભાવ કેવા રહેશે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગયા વર્ષે કપાસના ખેડૂતોને બે હજાર રૂપિયા સુધીનો ભાવ મળતો હતો, પરંતુ મે બે હજાર ચોવીસમાં ભાવ પંદરસો રૂપિયાની નીચે સપાટીએ પહોંચી ગયો છે. ખેડૂતોને આ વખતે બે હજાર રૂપિયા પ્રતિમણ જેટલો ભાવ મળવાની આશા હતી, પરંતુ હવે બીક છે કે જલ્દી માલ નહીં વેચાય તો તેને એક હજાર રૂપિયાના ભાવે પણ વેચવો પડશે. પાછલા બે અઠવાડિયામાં કપાસના ભાવોમાં મોટું ગાબડું પડ્યું છે. જાણકારોનું કહેવું છે કે પંદર દિવસ પહેલાં કપાસના પંદરસો પચાસ રૂપિયાથી સોળસો રૂપિયા પ્રતિમણના ભાવે વેચાતો હતો, તે હવે તૂટીને આજે ચૌદસોથી ચૌદસો પચાસ રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. ઘણીવાર કમોસમી વરસાદને કારણે પણ ખેડૂતોને પાક ધોવાઈ જતો હોય છે, તો સાથે ગુલાબી ઈયળની સમસ્યાને કારણે પણ પાક બગડી જાય છે. ક્યારેક નકલી બિયારણને કારણે પણ ખેડૂતોને નુકસાન જાય છે. કપાસના ભાવમાં ધીરે ધીરે ઘટાડો તરફ થતો જાય છે. સૌરાષ્ટ્રમાં ભાવ રૂપિયા પંદરસો ત્રીસથી પંદરસોની વચ્ચે ચાલી રહ્યો છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી અગિયારસો પંચાવનથી તેરસો, ધંધુકા એક હજાર સિત્તેરથી ચૌદસો સત્તાવન, રાજકોટ તેરસો એંશીથી પંદરસો એકસઠ, મોરબી તેરસોથી પંદરસો આઠ, ઉનાવા તેરસો એકથી પંદરસો પચાસ, ધ્રોલ એક હજારથી ચૌદસો સિત્તેર, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો એકાશી, હળવદ બારસોથી ચૌદસો એંશી, સિદ્ધપુર તેરસોથી પંદરસો પાંત્રીસ, જેતપુર આઠસો ચોત્રીસથી પંદરસો અગિયાર, અમરેલી નવસો પચાસથી ચૌદસો ચોરાણું, બાબરા બારસો પંચોતેરથી પંદરસો પાંચ, ભાવનગર તેરસો વીસથી પંદરસો ત્રણ, કાલાવાડ બારસોથી ચૌદસો ઓગણપચાસ, વાંકાનેર તેરસોથી ચૌદસો એંશી, વિજાપુર તેરસો સોતેરથી પંદરસો એકાવન, વિસનગર અગિયારસોથી પંદરસો ઓગણપચાસ, બોટાદ તેરસો નેવુંથી પંદરસો સિત્તેર, ખાંભા બારસો પચીસથી ચૌદસો પંચ્યાસી, જસદણ ચૌદસોથી પંદરસો અગિયાર, જામજોધપુર તેરસોથી પંદરસો છેતાલીસ, માણસા બારસોથી પંદરસો ચોવીસ, અંજાર તેરસો પચાસથી ચૌદસો એંશી, જામનગર એક હજારથી પંદરસો ત્રીસ, મહુવા અગિયારસો બારથી ચૌદસો ચૌદ, હારીજ અગિયારસો પચાસથી ચૌદસો બાર, પાટણ તેરસોથી પંદરસો પાંત્રીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકવીસ, વડાલી તેરસો એંશીથી પંદરસો સાસઠ, તળાજા એક હજાર ત્રેપનથી તેરસો પંદર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.